Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ પાનવાળાની દુકાન ઉપર મળે છે એવું જ મીઠું પાન, જે ઘરે બનાવવું એકદમ સરળ છે. મીઠું પાન તો આપણે દરેકે લાઈફમાં ક્યારેક ને ક્યારેક ખાધું જ હોય છે, પણ એને ઘરે બનાવવામાં કઈ કઈ સામગ્રી લાગે છે એ મોટા ભાગે ઘણા લોકોને ખબર નથી હોતી. તો આજે આપણે એ જ સ્વાદમાં મીઠું પાન ઘરે બનાવીશું, જેને જમ્યા પછી તમે કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે પાંચ મિનિટમાં બનાવીને ખાઈ શકો છો. ખાવામાં આ પાન એકદમ ટેસ્ટી હોય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા દસ નાગરવેલના પત્તા લીધા છે, જેને બીટલ લીવ્સ પણ કહે છે, અને સરસ મેં બધા જ પત્તાને એક વખત ધોઈ લીધા છે. તો હવે આપણે એમાંથી બે પાન લઈ લઈશું અને એની જે દાંડી છે એ આપણે કટ કરવાની છે. તો પહેલાં તો આપણે પાનને એકની ઉપર એક રાખીને સરસ આ રીતે ફોલ્ડ કરી લઈશું અને ક્રોસમાં કાતર ફેરવીને આપણે આ રીતે એને કટ કરી લેવાનું છે. તો બધા જ પત્તાને આપણે બે બેની પેરમાં મૂકીને આ રીતે કટ કરીને તૈયાર કરી લેવાના છે. ટોટલ દસ પત્તામાંથી પાંચ મીઠા પાન બનીને તૈયાર થશે, કારણ કે આપણે સિંગલ પાન નથી લેતા, ડબલ પાન લઈને આપણે પાન બનાવીશું. તો તમે જોઈ શકો છો બધા જ પાનની દાંડી મેં કટ કરી લીધી છે. હવે એની ઉપર આપણે આ રીતના એક બટર નાઇફની મદદથી થોડી થોડી કાથાની પેસ્ટ લગાવીશું. કાથાનો પાવડર પણ મળે છે બજારમાં અને પેસ્ટ પણ મળે છે. તો મારી પાસે પેસ્ટ હતી તો મેં એ લીધી છે. વધારે નહીં, બસ ચણાના દાણા જેટલી જ પેસ્ટ લગાવવાની છે. કાથાની પેસ્ટ જે છે આ રીતના ડબ્બીમાં પાનવાળાની દુકાને તમને સરળતાથી મળી જશે. જો વધારે ડ્રાય લાગે તો તમે પાણી એડ કરીને થોડી સોફ્ટ કરી શકો છો. હવે આપણે જે ખાવાનો ચૂનો આવો છે એ લગાવીશું. એને પણ આપણે જે ચણાની દાળ આવે છે એના દાણા જેટલી જ ક્વોન્ટિટીમાં લગાવવાની છે. આ બધી જ વસ્તુ તમને પાનવાળાની દુકાને સરળતાથી મળી જશે. હવે મેં મીનાક્ષી પાન ચટણી લીધી છે, એ પણ આપણે જે ચણાની દાળનો દાણો આવે છે એટલી જ ક્વોન્ટિટીમાં લગાવીશું, કારણ કે એની સ્મેલ અને ફ્લેવર બંને ખૂબ જ સ્ટ્રોંગ હોય છે, તો વધારે ના લગાવી, નહીં તો પાનનો સ્વાદ ખરાબ થઈ જશે. તો આ પાન ચટણી લગાવવામાં વધારે ધ્યાન રાખવું. હવે મેં આ રીતનો રસવા પાવડર લીધો છે, એ આપણે બે બે ચપટી જેટલો દરેક પાન ઉપર આ રીતે સ્પ્રિંકલ કરવાનો છે. હવે આપણે બધા જ પાનની ઉપર બે બે ત્રણ ત્રણ ટીપા જેટલું આ રીતે પાણી એડ કરી દઈશું, જેથી વધારે સૂકું પણ ના લાગે અને બધી જ વસ્તુ સ્પ્રેડ કરવામાં સરળતા રહે. તો જો આ રીતે બટર નાઇફથી કમ્ફર્ટેબલ ના લાગે તો આ રીતે હાથની આંગળીથી પણ તમે એને ફેલાવી શકો છો. તો આખા પાન ઉપર સરસ રીતે આપણે જે બધી જ પેસ્ટ ચટણી લગાવ્યું છે એને સ્પ્રેડ કરી લેવાનું છે. તો બધા જ પાન ઉપર મેં સરસ બધું ફેલાવી લીધું છે. હવે આપણે એક એક ચમચી જેટલું બધા જ પાનની ઉપર ગુલકંદ મૂકીશું. ગુલકંદ અને પાનના પત્તા ખૂબ જ ઠંડક આપે છે શરીરમાં, તો જો તમારા મોઢામાં ચાંદા પડી ગયા હોય તો આ મીઠું પાન તમારે ચોક્કસ ખાવું. હવે એની ઉપર આપણે એક એક ચમચી જેટલો મીઠો મુખવાસ મૂકીશું. મુખવાસની અંદર પીપરમિન્ટ, મીઠી વરિયાળી, મીઠી ધાણાની દાળ, મીઠી સોપારી બધું જ આવી જાય છે, તો અલગથી ધાણાની દાળ, પીપરમિન્ટ એ બધી વસ્તુ એડ કરવાની જરૂર નથી, પણ એક્સ્ટ્રા એડ કરવું હોય તો તમે એક્સ્ટ્રા પણ એડ કરી શકો છો.
હવે આપણે જે સૂકા કોપરાનું છીણ આવે છે, જે બારીક છીણ, એ આપણે થોડું થોડું એક એક ટેબલ સ્પૂન જેટલું બધા જ પાન ઉપર એડ કરવાનું છે. હવે મેં મીઠી સોપારી લીધી છે, જેને કેસરી સોપારી પણ કહે છે, એ આપણે અડધી ચમચી જેટલી દરેક પાન ઉપર એડ કરીશું. મીઠા મુખવાસમાં પણ આ સોપારી આવી જ જાય છે, તો પણ એક્સ્ટ્રા મેં થોડીક એડ કરી છે, જેથી પાનનો સ્વાદ સારો આવે. હવે મેં આ રીતના કલરફુલ સ્પ્રિંકલર્સ લીધા છે, એ આપણે એક એક ચમચી જેટલા દરેક પાન ઉપર મૂકીશું, જે ટોટલી ઓપ્શનલ છે. તમારી પાસે ના હોય તો સ્પ્રિંકલ્સ ના એડ કરવા. હવે થોડી થોડી આપણે કલરફુલ તૂટી ફૂટી મૂકીશું, એક એક ચમચી જેટલી બધા જ પાન ઉપર એડ કરીશું. હવે મેં ચોપ કરેલા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેમાં કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ છે, એ આપણે બધા જ પાન ઉપર થોડા થોડા જરૂર મુજબ એડ કરવાના છે. હવે આ રીતના મેં કલરફુલ સુગર કોટેડ જે મીઠી વરિયાળી આવે છે એ અડધી ચમચી જેટલી દરેક પાન ઉપર એડ કરી છે. થોડી થોડી આપણે ચોકો ચિપ્સ મૂકીશું. હવે મેં આ રીતની જે એડિબલ સિલ્વર બોલ્સ આવે છે એ થોડા થોડા લીધા છે, એ બધા જ પાન ઉપર આપણે મૂકીશું. આ જે સિલ્વર બોલ્સ છે મોટી સાઇઝમાં પણ આવે છે, પણ મારી પાસે આ રીતના બારીક સાઇઝના જ હતા તો મેં એ લીધા છે. સેમ આ જ રીતે જે વ્હાઇટ કલરના એડિબલ બોલ્સ આવે છે એ પણ મેં લીધા છે, એ આપણે થોડા થોડા બધા પાન ઉપર એડ કરી દઈશું. પાનની સાઇઝના હિસાબથી બધી જ વસ્તુ તમારે એડ કરવાની છે. જો પાનની સાઇઝ નાની હોય તો વસ્તુ થોડી ઓછી એડ કરવી. હવે આપણે આ પાનને ફોલ્ડ કરવાના છે. તો પહેલાં પાનને આપણે આ રીતે સાવધાનીથી ઉઠાવીશું અને બંને સાઈડથી જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે જ્યાંથી આપણે એને કટ કર્યું હતું ત્યાંથી આ રીતે ફોલ્ડ કરીશું. એ પછી સ્ટફિંગને હાથથી થોડું અંદરની તરફ આ રીતે દબાવી દઈશું અને પાનનો જે ઉપરનો ભાગ છે એને આ રીતે ફોલ્ડ કરીને ટ્રાયેંગલ શેપનું પાન બનાવી લઈશું. અને એક ટૂથપીકમાં મેં ચેરી પહેલેથી જ એડ કરીને રાખી છે, એનાથી આપણે પાનને ત્રણેય જે છેડા છે એને જોઈન્ટ કરી લઈશું, જેથી પાન ખુલી ના જાય. તો એક પાન જો લઈએ છીએ તો ક્યારેક ક્યારેક સ્ટફિંગ જે છે એ પાનનું પત્તું તોડીને બહાર નીકળી જાય છે, એટલે ડબલ પાન લઈને બનાવીશું તો સ્ટફિંગ નીકળતું પણ નથી. તો બધા જ પાન આપણે આ જ રીતે ફોલ્ડ કરીને તૈયાર કરી લઈશું. તો આપણું મીઠું પાન બનીને તૈયાર છે. તો જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ મીઠા પાનની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આજ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.